નમસ્તે મિત્રો, આપણી RR Digital YouTube ચેનલમાં આપ સર્વે મિત્રોનું હાર્દિક સ્વાગત છે. હવે આપણે ઘણા સમયથી જોયું હશે કે આપણી ikhedut portal છે એ ઘણા સમયથી આપણા મોબાઈલમાં ઓપન થતી નથી. આપે ઘણીવાર ટ્રાય કરીને પણ જોયું હશે. આઈ ખેડૂત પોર્ટલમાં આપણે આ એપ્રિલ મહિનામાં ઘણી બધી યોજનાઓ પણ ચાલુ થવાની હતી, પરંતુ આપણે આપણા મોબાઈલમાં ખોલવાની ટ્રાય કરીએ છીએ તો આવું not found નામની એક એરર બતાવે છે, એટલે કે આ વેબસાઇટ અત્યારે ઉપલબ્ધ નથી. આ વેબસાઇટની મુખ્ય એરર એટલે કે આ એરરનું કારણ એ જ છે મિત્રો કે સરકારશ્રી દ્વારા આઈ ખેડૂત પોર્ટલનું આખું રિનોવેશન કરીને એક નવી વેબસાઇટ બનાવવામાં આવશે. હવે આઈ ખેડૂત પોર્ટલનું એડ્રેસ બદલીને ikhedutservice.gujarat.gov.in સરકારશ્રી દ્વારા નક્કી કર્યું છે અને હજી સુધી આ વેબસાઇટનું કાર્ય પૂર્ણ નથી થયું. જ્યારે પણ આ વેબસાઇટનું કાર્ય પૂર્ણ થઈ જશે ત્યારબાદ આપણા ગૂગલ ક્રોમ બ્રાઉઝરમાં કે અન્ય કોઈ પણ બ્રાઉઝરમાં આપણે આ વેબસાઇટને એટલે કે આઈ ખેડૂત પોર્ટલને ફરીથી આપણે ઓપન કરી શકશું અને ફરીથી આપણી દરેક યોજનાઓ આ ખેડૂત પોર્ટલ ઉપર ચાલુ થઈ જશે. અંદાજિત આપણે આ એપ્રિલ મહિનામાં ikhedut portal ફરીથી ચાલુ થઈ જાય અને આપણી ઘણી બધી યોજનાઓ પણ ફરીથી ચાલુ થઈ જાય એવા આપણા ઘણા બધા ખેડૂત મિત્રો અનુમાન લગાવે છે. ટૂંક સમયમાં જ આ નવી પોર્ટલ એટલે કે આપણી આ નવી વેબસાઇટ ફરીથી ચાલુ થઈ જશે અને સરકારશ્રી દ્વારા આ નવી વેબસાઇટ લોન્ચ કરવામાં આવશે અને ત્યારબાદ જ આપણી દરેક પ્રકારની ઘણી બધી યોજનાઓ એ ફરીથી ચાલુ થઈ જશે, જેમ કે ખેતીવાડીની યોજનાઓ, બાગાયત પાક યોજનાઓ, પશુપાલનની યોજનાઓ તેમજ વિવિધ પ્રકારની યોજનાઓ આપણી ikhedut portal ઉપર ફરીથી ચાલુ થઈ જશે. આ નવી વેબસાઇટનું કાર્ય જ્યારે પણ પૂર્ણ થઈ જશે ત્યારબાદ આપણા કોઈ પણ બ્રાઉઝરમાં આપણે આ વેબસાઇટને ઓપન કરી શકશું અને ત્યારબાદ જ આપણા દરેક ખેડૂત મિત્રો દરેક પ્રકારની યોજનાઓનો લાભ પણ ઓનલાઈન મેળવી શકશે. તેમ છતાં પણ જો કાંઈ પણ નવું અપડેટ આવશે તો અમે આપને વિડીયો દ્વારા જણાવી દેશું. વિડીયોને અંત સુધી જોવા બદલ મિત્રો આપનો ખૂબ ખૂબ આભાર. ચેનલમાં જો આપ નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા અને વિડીયોને એક લાઇક પણ કરી દેજો. તો ચાલો મિત્રો, ફરીથી મળશું આપણે નવા એક